મોરબી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ વચ્ચે મચ્છુ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા બે દરવાજા 2 ફૂટ ખુલ્લા મૂકવામાં આવતા નીચાણવાળા તટીય વિસ્તાર નદી કાંઠે ન જવા તંત્ર દ્વારા તાકીદ કરાઈ છે. છેલ્લા 5 દિવસથી મોરબી જિલ્લાના પાંચી તાલુકામાં હળવો ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મોરબી નજીક આવેલ મચ્છુ બે ડેમના કેચમેન્ટ વિસ્તારમાં તથા ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે પાણીની આવક સતત વધી રહી છે, જેથી કરીને રાત્રિના સમયથી મોરબી મચ્છુ ડેમના બે દરવાજા 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને પાણીને નદીના પટમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે નદીના પટમાં નીચાણવાળા તટીય વિસ્તારમાં લોકોને ન જવા માટે તંત્ર દ્વારા તાકીદ કરાઈ છે. મોરબી નજીકનો મચ્છુ 2 ડેમ છેલ્લે પડેલા ભારે વરસાદના કારણે ઓવરફ્લો થઈ ગયું હતું. ત્યારબાદ છેલ્લા 5 દિવસથી જે હળવો ભારે વરસાદ મોરબી જિલ્લાના પાંચી તાલુકામાં વરસી રહ્યો છે, તેમાં ખાસ કરીને મોરબીના મચ્છુ 2 ડેમમાં કેચમેન્ટ વિસ્તાર તથા ઉપરવાસની અંદર જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે મચ્છુ ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે, જેથી રાત્રિના સમયથી મચ્છુ ડેમના બે દરવાજાને 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને પાણીની સતત આવક જારી હોય ડેમના બે દરવાજા ખુલ્લા મૂકવામાં આવતા મોરબી માળિયાના કુલ 29 ગામના લોકોને તંત્ર દ્વારા તાકીદ સાથે સાવચેત રહેવા તાકીદ કરાઈ છે.